ડોહા, ભૂખ તો લાગી, પણ શંખલપુરમાં તો કોક ખાવાનું મળે છે.
હા. હા, વાત તો આપણી છે.
જો આપણે જે એમાં કેવું હોય કે કોઈનો સહારો હોતો નહીં, એના મફતમાં ખાવા મળી જાય.
સાચી વાત.
તો કારણ કે આપણે તો સહારો છે, તો આપણે 40 રૂપિયામાં કોઈક ખાવાનું મળે, બરોબર? તો પેલા છોકરાને બોલાવીએ ને આપણે.
પાર્યા વગર ક્યાં જા? એ છોકરા, આવજે.
લે આવજે.
બોલો.
ઓય ચોક ખાવાનું મળે છે.
હા, એ રહ્યું આપણે અન્નપૂર્ણા ભવનમાં ખાવાનું મળી રહેશે અને તમારે 40 રૂપિયા આપી દેવાના.
એવું છે?
હા.
હા ચલો.
આપણે એ રહ્યું અન્નપૂર્ણા ભવન.
ઓહો, આવ્યું હે.
હા.
ચપ્પલ તો કાઢો.
ચંપલ તો કાઢો યાર.
જમવા તો જઈએ આપણે.
હા.
ભાઈ જાના હે અંદર.
હે.
ગિરીશ કાકા, આયરા બહારથી લોકો આયા, બહાર આવજો.
આવો આવો અંદર.
આવો.
બોલો.
ઓ જય માતાજી.
જય માતાજી. ઘણા દાડા દેખાણા તમે તો યાર, ઘણા દાડા દેખાણા હે.
જય માતાજી. આ વાત બની કે આપણે જે કોઈ એમની પાછળ આજુબાજુ કોઈ કમાવાળા નહીં, બરોબર? એમને તમે મફતમાં ખાવાનું આલો છો.
એટલે મફતમાં એટલે આપણે જે રીતના લઈએ કે માનો કે ગામમાં કોઈ જેનો કોઈ આધાર નહીં, એ લોકો અહીં ફ્રીમાં ખાય.
હા હા હા, બરોબર.
અને જેને કોઈ નહીં નોર્મલ જે તકલીફ જેવું હોય કે કોઈનું બૈરું પિયર ગયું હોય, કોઈ દવાખાનું હોય, તો એ લોકો માટે 40 રૂપિયામાં જમવા મળી રહે.
હા,
તમે બહારથી આવ્યા પણ તમે પણ જમી શકો.
એવું છે, એવું છે. તો આપણે જમી લેશું.
હા, એ રીતના. હા હા.
હા, તો જમી લઈએ હેડો.
આ એના શેના વિચાર આવ્યો તમને આગળ વધવાનો?
એટલે આ અન્નપૂર્ણા બનાવવા માટે હું આર્મીમાંથી 2019 જુલાઈમાં રિટાયર થયો.
હા.
હા
જે ઓન ડ્યુટીમાં આર્મી હતી ત્યારે રિટાયર થઈ ગયો. પછી ત્યારે મને મારા મોટા ભાઈ શિક્ષક છે, તો અમે બંને બેઠા હતા અને બંનેને વિચાર આવ્યો કે આપણે ગામમાં એક સેવા માટેનું અન્નપૂર્ણા ભવન બનાવીએ.
હા. હા. હા, એ લોકો માટે સારું કર્યું તમે સેવા.
એ અમે અહીં બનાવ્યું છે. હા, અહીં લોકો એકલા ને લોકોનું થાય છે. અહીં ત્રણ જીવ હચવાય.
હા.
પહેલું તો અહીં આ પક્ષી ચણ દેખો, આ પક્ષી ચણ, એના અમે પક્ષીના દાણા ધાબા પર નાખીએ અમે.
હા. હા.
હા,
બીજું કે રહી માણસનું થઈ જાય, માણસ સચવાઈ જાય અને કૂતરા માટે પણ રોટલી પણ અહીં બને છે.
હા.
એટલે ત્રણ જીવ અહીં સચવાય છે.
પણ તમે સારું કામ કર્યું હારું,
હા, આ ભગવાનને આપણે વિચાર આલ્યો આપણે આટલો કે સારું સારું કરવાનું.
એક નંબર.
કારણ કે આર્મીમાં કામ કરીને આવ્યા રહ્યા,
હા,
આ સેવા, દેશ સેવા કરીએ આપણે.
દેશ સેવા કરીને આવ્યા, અને પછી આપણા શંખલપુર ગામની સેવા હાલ ચાલુ છે. એક નંબર કામ કરાય રહ્યા.
એક નંબર કામ કરો.
આ મારા મોટા ભાઈનું નામ છે.
હા
આ મોટા ભાઈનું નામ, મારા ફેમિલીનું અને આ છોકરાનું, છોડીનું, બધાના બધાના અમારા પરિવારનું નામ લઈ લીધા એવી રીતના અમે. અને આ ટાઈમિંગ એનો જમવાનો ટાઈમ છે કે બપોરે તે કોઈને જમવું 11:30 12 વાગે અને સાંજે 7થી 8, અને નોંધાવાનો સમય સવારે 9:30 સુધી નોંધાઈ દેવાનું અને સાંજે 4:30 નોંધાઈ દેવાનું, એટલે ત્યાં એમને જમવા મળી રહે. કે ચમ કે લિમિટમાં જમવાનું બનતું હોય એ માટે.
અચ્છા.
હા.